સિહોરના અમરગઢ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આવી ગયો, વાંધો.
ચલો, હવે અમારે છે ને.
તમારે મપાવો ને.
હા હા, બપોર પેલો કિસ્સાનો લ્યો, પછી દાદા.
અને આ
આપણે હજી એક ફોટો પાડવાનો.
આમ ખાલી હાલો, નાગજીભાઈ. દાદા ભાઈ આવો.
એક આખો બધા હોય ને.
એક વિડીયો આખો આડા ફોનમાં બનાવી લે.
આડા ફોનમાં એક લઈ લે.
હાઈ બીપી લાગે છે.
દસ સેકન્ડ.
તમે બધા તો મોત.
પછી મૂકી દો બધા. પટ્ટા બહુ બે નાખો.
તમે આવી જાઓ. તમે બે હારે રાખો બે દિવસ. પારુલબેન, તમે બે આવો.